વડીયા તાલુકાના તોરી ગામના રહીશ એવા પરેશભાઈ કોટડીયા હાલ વડિયામાં પોતાની શોપ ધરાવે છે, તેમજ તોરી મુકામે પેટ્રોલ પંપ પણ ધરાવે છે. તેમના બાળકોને દેશભક્તિનો ઉત્સાહ અને દેશ માટે કંઈક કરી છૂટવાની ભાવના બાળકોમાં હોય એવા ઉદ્દેશથી છોકરાને ફોજમાં એડમિશન અપાવ્યું અને આજે અઢી વર્ષનું ફોજમાં એડમિશન બાદની ટ્રેનિંગ લઈ અને પોતાને ઘેર વતન વડિયા પરત આવતા આ યુવાનના આડોશી પાડોશી તેમજ ગ્રામજનોએ ઉત્સાહથી તેમનું સ્વાગત કર્યું અને આ યુવાને વડિયાનું પણ ગૌરવ પણ વધાર્યું. અહેવાલ રાજુ કારિયા, વાડિયા.
હું એટલું જ કહીશ કે આપણા બાળકોને પ્રોત્સાહિત કરીએ અને જેમ વિશ્વ સ્તરીય જે અત્યારે બધા વૈજ્ઞાનિકો હોય છે, એવી રીતે મારા દીકરાને પણ હું વિશ્વ સ્તરીય ભારત દેશનું નામ રોશન કરવા માટે મેં એમને આર્મી એમને સિલેક્ટ કરી છે અને મને પણ એનો ગર્વ છે.
બેન, કેવી ખુશી?
મને ખુશીનો તો કોઈ પાર જ નથી રહ્યો કે મને એમ થયું મારો બાબો આટલે પહોંચે એ મને શક્ય નહોતું, પણ એનો ધ્યેય જ હતો કે મારે નહીં ક્યાંક કરવું છે દેશ માટે એમ.
સૌથી પહેલાં નમસ્તે, જય હિન્દ. હું અત્યારે અંડર ટ્રેનિંગ છું, મિલિટરી ટ્રેનિંગ અંડર ટ્રેનિંગ છું. મેં મારી યુપીએસસીની એક્ઝામ ક્લિયર કરેલી. યુપીએસસી એક એક્ઝામ કન્ડક્ટ કરાવે નેશનલ ડિફેન્સ એકેડમીની, તો એ મેં ક્લિયર કરેલી છે. હવે હું તેની ટ્રેનિંગ પ્રોસેસની અંદર અંતર્ગત છું અને સૌથી પહેલાં ખુશી મને એ થાય કે છ મહિના પછી હું પહેલી વાર મારા ઘરે આવેલો છું. જો કે હું આની પહેલાં બી હોસ્ટેલ લાઈફમાં રહેલો છું, પણ આ વખતે એક ડિફરન્ટ ફિલિંગ છે કે હું કંઈક કરીને ઘરે આવ્યો છું. તો સૌથી પહેલાં ઘરે મારા મમ્મી પપ્પાએ સ્વાગત કરેલું મારું અને ખૂબ આનંદ થયો કે આટલા દિવસો પછી મમ્મી પપ્પા જોડે મળ્યો. હવે મારું આજના યુવાનોને એ જ કહેવાનું છે, એક મારો ઇમ્પોર્ટન્ટ મેસેજ છે જે આજના યુવાનોને સુધી પહોંચવો જરૂરી છે. આજના યુવાનો પાસે માર્ગદર્શનની ખૂબ જ ઘટ છે, જેવું હું જાણું છું અને સમજુ છું. આજના યુવાનો પાસે ઘણી ઘટ છે. તે એટલીસ્ટ ડૉક્ટરો અને સિવિલ એન્જિનિયર લાઇન સુધીના જ સીમિત છે. એની બહારનો જે પર્સપેક્ટિવ છે તે તેમને બહુ ઓછો ખબર છે. તો જેટલું પોસિબલ હોય આપણે આપણો ફોનનો અને મોબાઈલનો, લેપટોપ, જે બી આપણી પાસે સાધન છે એનો સદુપયોગ કરાય. એમાંથી આપણને શું શું નવું જાણવા મળે, નોલેજ મળે, એનો આપણે કોશિશ કરાય. અને સૌથી પહેલાં કે આપણે એક જ ધ્યેય હોવો જોઈએ કે આપણે ભલે આપણી ફેમિલી કન્ડિશન જેવી બી હોય, આર્થિક રીતે કોઈક નબળા હોય, કોઈક બહુ સારા હોય, પણ આપણે એક વસ્તુ હંમેશા યાદ રાખવાની કે આપણે આપણા મમ્મી પપ્પાને હંમેશા સુખી રાખવાના, કારણ કે એ જ છે જે છેલ્લે સમય સુધી તમારા સાથે રહેશે. તો એ જ વસ્તુને તમે એઝ એ મોટિવેશન રાખો અને તમે તમારી વિવિધ પ્રવૃત્તિ, જેમ કે તમે ગવર્મેન્ટ એક્ઝામ હોય, એ બી તમે આરામથી મહેનત કરવાની. મહેનત બધી જગ્યાએ માગશે. You have to put in at all the places and then only you can achieve something great at your level. તો નાનું જે બી હોય, તમે નાનું બી પગલું ભરો, પણ એ એક સાચી દિશા તરફ ભરો તો એ સારી વસ્તુ કહેવાય. અને આજના યુવાનોને હું એ જ કહીશ કે પોતાના રીતે માર્ગદર્શન ઢૂંઢે, પોતાનો શું ધ્યેય ઉદ્દેશ્ય હોવો જોઈએ આપણા મકસદમાં, આપણા મમ્મી પપ્પાને કેવી રીતે ખુશ રાખવા લાઈફમાં, એ એના પર વધારે ફોકસ કરવાનું.